Audio Jungle.
તો હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો નવરાત્રિના ઉપવાસ દરમિયાન ખાવાનું હોય કે પછી ઘરના ટીવી પર મનપસંદ મૂવી જોતી વખતે સમય પસાર કરવા માટે પેકેટની બટાકાની વેફર દરેકની પ્રિય વસ્તુ છે. એટલું જ નહીં, ઘણી વખત આ બટાકાની વેફરનો સ્વાદ એટલો સ્વાદિષ્ટ હોય છે કે લોકો મુસાફરી દરમિયાન પણ તેને પર્સમાં કે કારમાં રાખવાનું ભૂલતા નથી. પરંતુ શું તમે જાણો છો કે આ પેકેટ પોટેટો ચિપ્સનો સ્વાદ તમારા સ્વાસ્થ્યને કેટલું નુકસાન પહોંચાડે છે? તો હા, આ પેકેટ બટાકાની વેફર તમને સ્થૂળતાનો શિકાર બનાવી શકે છે અને હાર્ટ પેશન્ટ પણ બનાવી શકે છે. તો ચાલો જાણીએ કે દરરોજ આ પેકેટ બટાકાની ચિપ્સ ખાવાથી સ્વાસ્થ્યને શું નુકસાન થાય છે. પેકેટ બટાકાની વેફર ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, પરંતુ તેનું વધુ પડતું સેવન તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. બટાકાની વેફરનું નિયમિત સેવન કરવાથી શરીરમાં બિન આરોગ્યપ્રદ ચરબી વધે છે અને સ્થૂળતા વધે છે. આ સાથે મોટાભાગની પેકેટ ચિપ્સ કેલેરીથી ભરપૂર હોય છે અને ફાઇબર જેવા જરૂરી પોષક તત્વોથી વંચિત હોય છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ દરરોજ બટાકાની વેફર ખાય છે તો તેના શરીરમાં કેલેરીની માત્રામાં વધારો થાય છે, જેના કારણે સ્થૂળતાની સમસ્યા થઈ શકે છે અને બટાકાની વેફર વધુ પડતી ખાવાથી હૃદય રોગનો ખતરો વધે છે. બટાકાની ચિપ્સમાં હાજર ટ્રાન્સફેટનું વધુ પ્રમાણ કોલેસ્ટ્રોલ વધારીને નસોને બ્લોક કરી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.